એથર કંપનીની ઈ બાઇકની અંદર સર્વિસ નહીં મળતી હોવાના અનુસંધાને ગ્રાહકોએ રોષ વ્યક્ત કર્યો. શહેરના બોરતળાવ રોડ ઉપર આવેલા એથર કંપનીના શોરૂમની અંદર ખરીદી કરેલી ઈ બાઇકની સર્વિસ નહીં મળતી હોવાના અનુસંધાને ગ્રાહકોએ કંપનીની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
હું અહીંયા ભાવનગરમાં જ રહું છું, સિટીમાં વડવામાં. મેં ગાડી લીધી એને આઠ મહિના થયા છે. ગાડી લીધી પાંચ હજાર કિલોમીટર હાલે એટલે એની સર્વિસ હોય છે. તો સર્વિસ કરાવવા હું મેં કોલ કર્યો જ્યારે શોરૂમ ઓન હતો ત્યારે મને એને ના પાડી કે તમે બે દિવસ રહીને આવો. તો બે દિવસ રહીને આવ્યા, શોરૂમ ઓન હતો ત્યારે તે ન કરી દીધી. અત્યારે શોરૂમ બંધ થઈ ગયો. અમદાવાદ અમે લખાવડાવી આની, તો અમદાવાદથી કે પચીસ તારીખે આવશે. તો પચીસ તારીખે અમે અહીંયા આવ્યા તો પચીસ તારીખે બંધ હતું. તો હવે અમે અઠ્યાવીસ તારીખે આપી, તો અઠ્યાવીસ તારીખે અહીંયા આવ્યા તો અઠ્યાવીસ તારીખે અહીંયા કાંઈ કોઈનો અતો પતો છે નહીં. અને આપણે ગમે ત્યારે કોલ કરીએ તો કે થઈ જશે થઈ જશે એમ જ કરે છે ને.
અત્યારે તમે અહીંયા આવ્યા તો તમને શું કહેવામાં આવ્યું?
અમે અહીંયા અત્યારે આવ્યા તો અમને એમ કહેવામાં આવ્યું કે અત્યારે હવે સર્વિસ નહીં થાય અને તમારે જેમ કરવું એમ કરી લેજો એમ વાત એ ભાઈ એવી રીતે કરી અને કોઈ પ્રકારનો કોઈ જવાબ નથી દેતા. અને મારે ભાવનગરની જનતાને એટલું જણાવવાનું કે આ એથરની ગાડી કોઈ લેશો નહીં અને આમાં ખોટા કોઈ દોઢ લાખ રૂપિયા ખર્ચશો નહીં. આ ગાડી બહુ ખરાબ છે અને આની કોઈ સર્વિસ અહીંયા કંઈ કરી દેતા નથી. આની આની ફ્રેન્ચાઇઝી હજે કોઈ બીજું લે ગુજરાતવાળા કે જે કાંઈ હોય તોય તે કોઈ આ ગાડીનો બહિષ્કાર કરજો. ભાવનગરની જનતાને જણાવવાનું કે આ ભાવનગરને આ કોઈ ગાડી લેશો નહીં, આમાં ખોટા પૈસા રોકશો નહીં અને આની કરતાં બીજી ઘણી ગાડી સારી આવે છે એમાં ખર્ચો કરજો. આ ગાડી કાંઈ બેકાર છે, કોઈ ખર્ચો કરશો નહીં.
કઈ ગાડી છે?
એથર.
શું પ્રશ્ન શું છે ગાડીનો?
એ સર્વિસ માટે પાંચ હજાર કિલોમીટર સર્વિસ કરવાનું કીધું હતું એટલે આપણે કરાવવી પડે. મેસેજ આવ્યો.
કંપનીવાળાને કોઈને જાણ કરી તમે?
કંપનીવાળાને જાણ કરીને તો કે હવે બીજી તારીખે અમે આવી શક્યા નથી.
શું કહે છે?
તમે નંબર આપ્યો હતો ને એ નંબરમાં ફોન કર્યો.
કેટલી વાર વાયદા આપ્યા છે આવા?
આ ત્રીજો વાયદો.
તમારી માંગણી શું છે હવે?
કાંઈ નહીં, ટાઈમે આવી જાય તો કોઈ માણસ બહારથી આવે એને ટાઈમ બગાડીને આવે. આ તો એંસી કિલોમીટર આવીને પાછું જવું, વળી પાછું હજુ બે તારીખે આવવું, એમાં કેટલું નુકસાન છે.
એથરની ગાડી છે આપણે, ઇલેક્ટ્રિક ગાડી, બરોબર. હું જનતાને વિ- અ, વિનંતી કરીશ કે ભાઈ, એથરની ગાડી ન લેવી. સર્વિસ ઝીરો છે, શોરૂમ બંધ થઈ ગયો છે, કંપનીવાળા કોઈ જવાબ આપતા છે નહીં, બરોબર છે. તમારી ગાડીમાં કોઈ કોઈ પ્રકારનું નુકસાન હોય તો વીમામાં પણ કોઈ પ્રકારનું કાંઈ થતું છે નહીં, કારણ કે સર્વિસ સેન્ટર જ અવેલેબલ છે નહીં ભાવનગરમાં. ભાવનગરમાંથી શોરૂમ, સર્વિસ સેન્ટર બધું બંધ થઈ ગયું છે.